નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2025ને સોમવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરું તો લાલ ડુંગળીની આવક બંધ છે. આજે રાત્રે 9 વાગ્યાથી ચાલુ થવાની છે અને જે બપોરની લગ્નમાં જે આવક થઈ છે તે જોઈ શકો છો તમે. નવી જમીનમાં એક બ્લોકની આવક થઈ છે વધારાની, એટલે કે 3 છાપરા ભરેલા છે, નવો વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલો છે અને એક બ્લોક, આટલી આવક છે મિત્રો. લગભગ આજે તમામ ડુંગળીની હરાજી લેવાઈ જશે લાલ ડુંગળીની. તેમજ મિત્રો સફેદ ડુંગળીની વાત કરીએ તો તમે જોઈ શકો છો સફેદ ડુંગળીમાં આવકમાં જોરદાર વધારો થઈ ગયો છે. 14 નંબરનો બ્લોક ભરાઈ ગયો છે, 13 નંબરનો બ્લોક પણ આખો ભરાઈ ગયો છે. કૂવાવાળો જે આખો ઊભો પટ્ટો છે દિવાલવાળો એ પણ ભરાઈ ગયો છે. હાલ 1 નંબરના પિલોરથી લઈને દિવાલના 20-25 પિલોર સુધીની પણ આમાં સફેદમાં આવક થઈ છે, જોઈ શકો છો તમે. તો મિત્રો હરાજીનું કામકાજ સફેદમાં ચાલુ થાય એટલે 2-3 ભાવો જાણવાના છે આપણે સફેદના. ત્યારબાદ મિત્રો આપણે લાલ ડુંગળીની હરાજી છાપરામાં ચાલુ થવાની છે, તો ત્યાં જઈને જાણીશું કે લાલ ડુંગળીના કેવા બજાર ભાવ રહે છે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો સફેદની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
આમાં 5 નંબરે લખે 14માં બ્લોક.
મિત્રો 226 રૂપિયામાં ગુલટી વેચાણી છે. આના 231 રૂપિયા ભાવ થયો. મિત્રો ગુલટીના 226 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ ગુલટીના 226 રૂપિયા ભાવ થયો છે અને આના 231 રૂપિયા ભાવ થયો છે. બેતા જેવો માલ છે આ પ્રકારનો, આના 231 રૂપિયા ભાવ થયો છે. અને આના મિત્રો 241 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે અને થોડીક સારું દેખાય છે ક્વોલિટીમાં. 241 રૂપિયા ભાવ થયો એનો. તેમજ મિત્રો સારી ક્વોલિટીમાં મીડિયમ સાઇઝમાં માલ છે અને એક મોટી સાઇઝમાં માલ છે. આ બેયના બજાર ભાવ જાણી લે, ત્યારબાદ આપણે લાલ ડુંગળીના બજાર ભાવ જાણીશું. 251 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, સારી ક્વોલિટી.
136 સુપર માલ, ભાવ કાઢવાની વસ્તુ છે ભાઈ. હાલે જીગા, ભાવ કાઢવાની વસ્તુ છે દાદા. બત્રીના 136 દાગીના. દિલીપ, આ માલ નો મળ્યો ખરેખર. આ રાઈટ 2-3 દી ફોતરા ઉગાડ્યા.
આના 261 રૂપિયા ભાવ થયો. આના 251 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો, અને થોડીક સારી ક્વોલિટી છે. આ પ્રકારની સાઇઝ ને આ પ્રકારની ક્વોલિટી છે. 251 રૂપિયા આના ભાવ થયો છે. અને બીજી તમને સારી ક્વોલિટી છે, આ જોઈ શકો છો, આ સાઇઝ વાળીને સારી ક્વોલિટી મળશે. આના 261 રૂપિયા ભાવ થયો છે, 261 રૂપિયા.
ફાઇનલી ખેડૂત મિત્રો, લાલ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો લાલ ડુંગળીના બજાર ભાવ જાણી લઈએ, કેટલા બજાર ભાવ થાય છે.
150, 55, 60, 65, 70, 175, 80, 85, 90, 95, 205, 205, 10, 15, 20, 220, 25, આ બે ને 25 રૂપિયા, 25, બે ને એક ખુશબુ કરે, ખુશબુ બે.
મિત્રો, 221 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટીમાં હાલે એવું ઉગાવો વાળો માલ છે. આ રીતે મિક્સમાં 221 રૂપિયા ભાવ થયો.
300, હા, હાલો 355, 55, 60, 3 60, 65, 70, 370 રૂપિયા, 375, 380, 380. હાલો રતન ગાંધી ભગવાન 300 રૂપિયા.
મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝ વાળું છે, જોઈ શકો છો. 376 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી થોડીક સારી છે. 376 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝમાં બધું છે, ગુલટી હોતી છે. 376 રૂપિયા.
360, 65, 70, 75, 75, 400, 400 રૂપિયા, 5, 405, 425, 405, 10, 410, 15, 20, 420, 25, 20, 430, 35, 435, 4 ને 31 ગાડે 431.
મિત્રો, 431 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી સાઇઝ વાળો ને સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો. 431 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે, એની અંદર મિક્સમાં આવું પતિ ડેમેજ વાળું થોડુંક મિક્સમાં છે. બાકી સુપર ક્વોલિટી માલ છે. 431 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો, આવડી સાઇઝ ને આવી ક્વોલિટી છે. 431. થોડીક મીડિયમ સાઇઝ હોતે એની અંદર મિક્સમાં છે, આ પ્રકારની થોડી ઘણી છે. 431. કેટલા થયા?
416.
મિત્રો, આના 416 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આ થોડીક મીડિયમ સાઇઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે. 416 રૂપિયા ભાવ થયો છે. બગડ બગડનું ને એવું છે. સાઇઝમાં થોડુંક મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે. 416.
29 લે.
હાલ 250, 250, હાલ 250, 250, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 300, 3 રૂપિયા, 5, 305, 305, 301, ગણપતિ કે ગણપતિ, 301. હાલે 300, 3 રૂપિયા, 300, હા, 250, 55, 60, 65, 70, 75, 80, બે ને 80, ભાઈ બે ને 80 રૂપિયા.
301 હો.
આ બે ને, હા, આઠ હલવી નહીં, આઠ હલવી.
ક્યાં? 11 11 ભાઈ.
ભેગું થાય તો વાંધો નહીં. 280 ગયા 85 281 બટાટા કે તુલસી 81 હો.
તુલસી કરો.
હાલો 3.75 3.75 3.75 85, 90, 95, 400 થઈ ગયા. 405, 405, 10, 410, 15, 4 15 20, 420, 25, 4 25, 425 રૂપિયા, 421 રૂપિયા મીકો કે 4 1 મીકો.
હાલ હારું છે.
આના 421 રૂપિયા ભાવ થયો. તમને ત્રણેય ડુંગળી દેખાડું મિત્રો. આના પહેલા 301 રૂપિયા ભાવ થયો છે. કાંજી માલ છે ને મીડિયમ સાઇઝમાં છે, 301 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં મીડિયમ છે, 301. ઝીણા મોટી સાઇઝમાં છે, જોઈ શકો છો. ઝીણું છે, ગુલટી ને મીડિયમ સાઇઝ છે, બહુ મોટું નથી. 301 રૂપિયામાં કાંજી વેચાણી છે. આના 281 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ મીડિયમ સાઇઝમાં છે, લાલ છે, મીડિયમ સાઇઝમાં છે બધું, ગુલટી ને મીડિયમ સાઇઝ. 281 રૂપિયા ભાવ થયો. આના 421 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આમાં થોડુંક સાઇઝમાં સારું છે ને ક્વોલિટી સારી છે. 421 રૂપિયા ભાવ થયો છે. આ બેસ્ટ ક્વોલિટી.
હાલ હાલે 2.25, હાલે 2.25, 2ને 25, 2ને 25, 2ને 30, 35, 40, 45, 50, 2ને 50, 55, 60, 65, 2ને 65, 2ને 5, 2 1 ચંદ્રિકા કર, 2 1 ચંદ્રિકા.
તો 261 રૂપિયામાં ગુલટી ગુલટા વેચાણા છે, સારા કલરવાળા, 261 રૂપિયામાં.
360, 360 રૂપિયા, 65, 70, 75, 80, 83, 85, 90, 390, 95, 400, 400 રૂપિયા, 400, 300 નું કામના, 300 નું કામના.
આના 396 રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી દેખાડું તમને. તો મિત્રો આના 261 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા છે ને એકદમ કલર વાળો સારી ક્વોલિટી માલ છે. હાવ ઝીણી ગુલટી છે ને ગુલટી કરતાં થોડુંક મોટું આવડી ગુલટા સાઈઝ છે, બાકી આથી મોટું કાંઈ છે નહીં. બાકી માલ સારો છે, કલર વાળો ને સુપર ક્વોલિટી માલ છે. 261 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. અને એકદમ ગોળ દડી જેવો માલ છે ભાઈ, કાંઈ ઘટે ને એવો. 261 રૂપિયા ભાવ થયો છે. આના 396 રૂપિયા ભાવ થયો છે. સેમ ક્વોલિટી છે ભાઈ, ક્વોલિટી એ જ છે, જોઈ શકો છો. પણ માલ એના કરતાં થોડોક સાઇઝમાં વધારે છે, થોડીક મોટી સાઇઝ છે. 396 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી બહુ સારી છે. ઉગાવો તમે જોઈ શકો છો, આ પ્રકારનો ઉગાવો છે કોક અંદર મિક્સમાં, બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં. બાકી માલ મસ્ત છે. 391 રૂપિયા ભાવ થયો છે, સુપર ક્વોલિટી.
હાલા તને હાલા ત્રણ, હાલા 55, 60, 65, 70, 75, 3 75, 80, 85, 3 85, હા, 385 રૂપિયા, 361 રૂપિયા ગણેશ ગણેશ 381 ગણેશ
મિત્રો 381 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, છાપરામાં એટલે મિત્રો થોડુંક અંધારું છે. બાકી તમને આ રીતના દેખાડી દઉં ક્વોલિટી. હાલ કલર એટલો બધો નથી પણ ક્વોલિટી થોડીક સારી છે. 381 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો આ પ્રકારની ઝીણી ગુલટી હોતી છે મિક્સમાં અને મોટી સાઈઝ હોતી છે. બાકી ક્વોલિટી સારી છે, કલર નથી એટલો બધો, બાકી ક્વોલિટી સારી છે. 381 રૂપિયા ભાવ થયો.
341 30 હાલ 126 126 126 31 36 136 રૂપિયા 136 રૂપિયા નાખું 136 ખુશબુ કર ખુશબુ 136
136માં ભાઈ ગુલટી વેચાણી છે.
ખોલમાં.
આ ઓગણી મૂકો, ઓગણી ખુશબુમાં ઉકરો.
350 હાલ 350 350 55 355 60 62 70 375 371 ભારત 371 ભારત.
136 રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. ખાપદાગ છે, જોઈ શકો છો. 136 રૂપિયામાં કારખાના ક્વોલિટી માલ છે ગુલટી, 136 રૂપિયાનો ભાવ થયો છે. આ બેતાના 141 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ બધું બેતું જ છે. 141 રૂપિયા બેતાના થયા, 136 આ ગુલટીના થયા. આના 371 રૂપિયા ભાવ થયો છે. આ મોટી સાઈઝમાં છે, આની અંદર બેતું હોતે મિક્સમાં છે. જોઈ શકો છો આ પ્રકારનું બેતું હોતે મિક્સમાં છે, આવડું મોટું બેતું છે મિક્સમાં. અને થોડુંક જોઈ શકો છો આવી સુપર બેસ્ટ ક્વોલિટી માલ હોતે છે આની અંદર. આની અંદર બધું છે, ઝીણા મોટી સાઈઝમાં છે, બેતું છે, થોડુંક મીડિયમ ક્વોલિટી માલ છે, ઝીણા મોટી સાઈઝ છે, એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનું આવું હોતે મિક્સમાં છે. 371 રૂપિયા ભાવ થયો. બાકી સારું હોતે છે આની અંદર. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના લાલ ડુંગળીના બજાર ભાવને. મિત્રો સફેદ ડુંગળીમાં જોઈએ તો બજાર થોડુંક એવું ડાઉન દેખાણું હોય છે અને લાલ ડુંગળીમાં જોઈએ તો બજાર એવું ને એવું રાબેતા મુજબ છે. તો મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. ફરી મળશું હવે પાછા એક નવા વિડીયો સાથે બીજા ભાગમાં. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.